ચલો, પહેલાં કોને બોલાવું? ચાલો, તમે આવી જાઓ. તમે મને બતાવો, પાંચસો મિલીલીટરવાળી બતાવો. પાંચસો મિલીવાળી બોટલ ક્યાં છે? કઈ બોટલની ગુંજાશ પાંચસો મિલીલીટર છે? અહીંયા ચાર વસ્તુ પડી છે, એક, બે, ત્રણ ને ચાર. હા, આ એકદમ સાચું છે ભાઈ, વેરી ગુડ. આ હતું પાંચસો મિલીલીટર. હવે પાંચસો મિલીલીટર એટલે કેટલા લીટર? અડધો લીટર. શું કહેવાય એને? અડધો લીટર. બોલો, અડધો લીટર એટલે પાંચસો મિલીલીટર. કોઈ કહે કે અમને અડધો લીટર દૂધ આપો તો એ પાંચસો મિલી જ આપશે, બરાબર છે ને? બધા એવું ના બોલતા હોય હો, કે આ બધા જોજો, તમારા મમ્મી પપ્પા હશે ને તો કંઈ એમ ના બોલે ચા પાંચસો મિલીલીટર દૂધ લઈ આવ. જોજો, એ લોકો એમ કહેશે અડધો લીટર લઈ આય, એવું બધું કે. બે જાઓ. હા, બહુ સરસ. ચાલો, હવે આ બાજુથી કોણ આવશે? શિવજી આવી જાય. શિવજી, આમાં બસો પચાસ મિલીલીટર વાળું વાસણ બતાવો. એકદમ સાચું, વેરી ગુડ. હવે જુઓ, આને કઈ અડધો લીટર કહેવાય? તો આને કેવું કહેવાય આમ? શું?
ટીચર, અડધાનો અડધો લીટર.
હા હા, અડધાનું હો અડધું, પાંચસોનું હો અડધું છે ને આ. તો જો અડધાનું અડધું હોય ને એને પા કહેવાય. શું કહેવાય? બોલો, પા લીટર. પા લીટર. કોઈ કે કે પા લીટર દૂધ લઈ આવે એટલે બસો પચાસ મિલી દૂધ લાવે, બરાબર છે? જો આ અડધો લીટર, આ પા લીટર, તો અડધો લીટર ને પા લીટર મિક્સ કરો તો કેટલું થાય?
ટીચર, સાતસો પચાસ મિલી.
સાતસો પચાસ. આવું બકરને બધું આવડી જાય ફટાફટ. તો કોઈ કહેશે મને સાતસો પચાસ મિલીને શું કહેવાય? એને તો કંઈ અડધો લીટર ના કહેવાય, એને પા લીટર હો ના કહેવાય, તો એને શું કહેવાય? પોણો લીટર. શું કહેવાય? બોલો, પોણો લીટર. પોણો લીટર એટલે સાતસો પચાસ મિલી લીટર. તો જો આપણે કેવા લીટરના મિલી લીટર બનાવીએ છીએ, બનાવીએ છીએ ને? તો હવે કોઈ કહેશે કે આમાં કેટલું પાણી છે?
ટીચર ટીચર ટીચર, એક લીટર.
મહાવીર? એક લીટર. હવે કોઈ કહેશે એક લીટરના મિલીલીટર બનાવવા હોય તો આ મિલીલીટર કેટલા કહેવાય? એક હજાર. તો શું આમાં હોય એક હજાર મિલીલીટર પાણી છે? છે. કાલે આ ભરીને તો આપણે દૂધ લીધેલું આમાં એક લીટર, તો એક લીટર આવી ગયું હતું ને? હા, તો પછી ચાલો, હવે મને કહો કે આ બે લીટર પાણી થયું કે નહીં?
और वो
તો બે લીટર એટલે કેટલા મિલીલીટર?
બે હજાર. તો હજાર હજાર કેટલી વાર કરવા પડે? બે વાર. તો હજાર હજાર બે વાર કરીએ. જો આપણે લખી કાઢ્યું એક હજાર મિલી ગુણ્યા બે એટલે બે હજાર. કેમ એક હજારને બે વડે ગુણ્યા? કેમ કે બે લીટર છે. અચ્છા, કોઈ એમ કે ચલો પાંચ લીટરના મિલીલીટર બનાવો. પાંચ લીટર એટલે કેટલા મિલીલીટર?
પાંચ
પાંચ હજાર. જો શિવમને ફટાફટ આવડી ગયું. તો એક હજાર હજાર આપણે કેટલી વાર કરીશું?
પાંચ.
પાંચ વાર. અથવા તો પાંચ ગુણ્યા એક હજાર કરો ને તો બી ચાલે. હા, તમારી મરજી. પાંચ પાંચ.
જવાબ તો એક ही आएगा.
હા, જવાબ તો એક જ આવે, પાંચ હજાર મિલી જ આવે. તો આને આપણે શું કર્યું કહેવાય? લીટરના મિલીલીટર બનાવ્યા.
મિલીલીટર લીટર
પણ તમને ખબર છે, જેમ અડધો લીટર કોઈ બોલે, પા લીટર બોલે ને, એમ કોઈ દોઢ લીટર હો બોલે છે. દોઢ લીટર એટલે કેટલું વિચારો?
અડધું લીટર. અડધું છે, અડધું છે,
અડધું છે, અડધું છે, અડધું. <laughs> દોઢ લીટર. તમને કોઈ કે મમ્મી જા બેટા દૂધ દુકાનેથી દોઢ લીટર દૂધ લઈ આવ. દોઢ લીટર, દોઢ, આવું દોઢ લીટર, તો તમે કેટલું લાવો? કેટલા મિલીલીટર લાવો? હા,
બસો પચાસ મિલી.
જો આ કે બસો પચાસ. હવે આ કે પા લીટર થોડું છે, આ તો દોઢ લીટર છે. પા લીટર હોય તો બસો પચાસ મિલી આવે.
ટીચર, એકસો પચીસ મિલીલીટર.
હા, ના, જો દોઢ લીટર એટલે શું ખબર છે? એક લીટર અને બીજું અડધો લીટર, બીજું અડધો લીટર થાય. વિચારો, એક લીટર અને અડધો લીટરને મિક્સ કરો તો કેટલા મિલી થાય?
ટીચર, પંદર એકસો પચાસ. નહીં, પંદરસો વીસ.
પંદરસો મિલી. કેટલું થાય? એક લીટર એટલે એક હજાર અને બીજા પાંચસો એટલે પંદરસો મિલી થઈ ગયું. હા, તો દોઢ લીટર એટલે પંદરસો મિલી થયું. દોઢ લીટર એટલે પંદરસો મિલી. જો એને આવી રીતે હો લખાય, આમ એકડો કરે પછી ટપકું કરીને પાંચડો લખી દે, આવું હો લખે. એક પોઈન્ટ પાંચ શું લખે? એક પોઈન્ટ પાંચ લીટર એટલે સમજી જવાનું, એક લીટર ને બીજું અડધો લીટર, બરાબર છે ને? તો આવું બધું આજે આપણે શીખવાનું છે. લીટરના મિલીલીટર બનાવવાના છે. હવે જો અહીંયા બધા છે ને મેં મિલીલીટર બનાવ્યા છે ને આ બધા મોનિટરે ગોઠવી દીધું ગોળ ગોળ. હવે આ કયા લીટરના મિલીલીટર હશે એ તમારે શોધવાનું છે, બરાબર છે ને? મિલીલીટર તો બની ગયા, પણ કયા લીટરના મિલીલીટર બન્યા છે એ તમારે શોધવાનું, બરાબર છે ને? પહેલાં કેટલા કેટલા મિલી છે ને એ તમે વાંચી લો મનમાં. ચાલો, પરિધિ, રચના અને નસીબ આવી ગયા છે લીટરના મિલીલીટર બનાવવા, બરાબર છે ને? ચલો, ઇન તીનો કે લીએ તાલિયા. તમે ત્રણમાંથી જે સૌથી પહેલા જવાબ શોધી કાઢશે તે જીતી જશે. જેને સૌથી પહેલા જવાબ મળી જાય એને ખુરશીમાં બેસી જવાનું, બરાબર છે? સ્લેટ લેકર રેડી ત્રણેય જણા? ચલો વગાડો.
પાંચ લીટર. પાંચ લીટર એટલે કેટલા મિલીલીટર? જેને મળે તે જલ્દી જલ્દી ખુરશીમાં બેસી જાય. નસીબ બેસી ગયો છે, બતાવો. એકદમ સાચું છે આ, વેરી ગુડ. જો એણે લીધા છે પાંચ હજાર મિલી લીટર. પાંચ લીટર એટલે પાંચ હજાર થાય ને? બહુ સરસ, હા, વેરી ગુડ. ચાલો, હવે કોણ આવશે? આયુષ. કોણ? સુનીતા. ચાલો, આવી જાઓ તમે. રેડી ત્રણેય જણા? ચાલો વગાડો. અડધો લીટર. અડધો લીટર એટલે કેટલા મિલીલીટર? જેને મળે તે ખુરશીમાં બેસી જાઓ. બતાવજો આ બાજુ, હા, કેટલા લીધા છે. આ ખોટું છે, તમે બંને શોધો. ચાલો બતાવો. તમારું પણ ખોટું છે. અડધો લીટર શોધો શોધો, મળે એટલે ખુરશીમાં બેસી જાઓ. અડધો લીટર એટલે કેટલા મિલીલીટર? કેટલા લીધા? બે હજાર મિલી. ખોટું છે, મૂકી દો, મૂકી દો. શોધો શોધો, અડધો લીટર. આ એકદમ સાચું છે, વેરી ગુડ, બહુ સરસ, હા, કોંગ્રેચ્યુલેશન ભાઈ. અડધો લીટર એટલે પાંચસો મિલી. રેડી? વગાડો. ચાલો, પોણો લીટર. પોણો લીટર શોધો શોધો. ચાલો ભાઈ, અનુપમા બેસી ગઈ છે. અનુપમા ને અનુપમા કે લીએ તાલિયા. એકદમ સાચું છે ભાઈ, વેરી ગુડ. જો બોલો, સાતસો પચાસ મિલીલીટર. બહુ સરસ, આને કહેવાય પોણો લીટર. દોડો. નવ લીટર. નવ લીટર એટલે કેટલા મિલીલીટર? અરે વાહ, બતાવો કેટલા લીધા? અરે એકદમ સાચું, વેરી ગુડ, બહુ સરસ. નવ હજાર મિલી લીટર. જુઓ, બહુ સરસ, હા, વેરી ગુડ. હવે આપણે બીજી સરસ એક એક્ટિવિટી કરીએ છીએ. તમારા બધાની પાસે કાર્ડ છે, એની પર લીટર મિલીલીટર લખ્યું છે, વાંચી લીધું? હવે આ લઈને તમારે ગોળ ગોળ દોડવાનું. પછી હું બોલીશ કે લીટર લે લીટર, તમારે શું કહેવાનું? કેટલા લીટર. પછી ટીચર જેટલા લીટર બોલે ને એટલાના જ તમારે જૂથ બનાવવાના. લે લીટર, લીટર રે લીટર, એક લીટર બનાવો. એક લીટર એવા જૂથ બનાવો કે એક લીટર બને. જો હમણાં તો આમનું તો એક લીટર બની ગયું, વેરી ગુડ. જેનું એક લીટર નહીં બને તે આઉટ, હા, એને બેસી જવાનું.
જો આ લોકો કેવી રીતે ઊભા, એમ ઊભા રહો તમે, એવી રીતે ઊભા રહો કે એક લીટર બની જાય. ચેક કરો.
હા.
ચલો, તમારું બતાવો. સાતસો પચાસ ને બસો પચાસ મિલી, વેરી ગુડ, આ સાચું છે. પાંચસો મિલી, પાંચસો મિલી, આ પણ સાચું છે, એક લીટર થઈ ગયું. તમારું બતાવો. સાતસો પચાસ ને પચાસ આઠસો, નવસો અને પચાસ પચાસ એક હજાર, આ પણ એકદમ સાચું છે. વેરી ગુડ, વેરી ગુડ. ચાલો, તમારું કોણ જૂથ છે? આમાં જૂથ બનાવો, મને ખબર નથી પડતી. તમે ત્રણ જણા? અચ્છા, તમારે બધાનું એક જૂથ છે. ચલો, હું ગણીશ. હા, બસો પચાસ, બસો પચાસ, પાંચસો, પાંચસો ને આ ત્રણસો, આઠસો, આઠસો ને આ બસો, એક હજાર. આ એકદમ સાચું છે. વેરી ગુડ, વેરી ગુડ, એક લીટર થઈ ગયું. ચાલો, તમે ચારેય જણનું એક જૂથ છે? તમારે બેનું જ છે? તો તમે કેમ બાજુમાં ઊભા છો? તમે જતા રહો. ચાલો, પોણો લીટર અને અડધો લીટર. ના ના, આ તો એક લીટર કરતાં વધી ગયું. પોણો લીટર એટલે સાતસો પચાસ અને અડધો લીટર એટલે પાંચસો. સાતસો પચાસ ને પાંચસો કરે તો એક હજારની ઉપર આવે ને? આ નહીં ચાલે. ચલો, તમારું તો નહીં બને ત્રણસો પચાસ. ચલો, જેણે જેણે એક લીટર બનાવ્યું એ બધા જીતી ગયા. તાળી પાડો. Very good, very good, clap કરો જોરદાર.